પાટણ Radhanpur ગામ ભાડિયા. જય ભીમ, જય શ્રી સંત રોહિદાસ ભગવાન. ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર દ્વારા ૨૦મા સમૂહ લગ્નોત્સવનું આયોજન તારીખ 1/2/05/2024 ને રવિવારના રોજ તમામ સમાજ બંધુઓના સાથ સહકારથી ખૂબ સફળતાપૂર્વક સંસ્થાની જગ્યા ગામ ભાડિયા, તાલુકો રાધનપુર ખાતે કરવામાં આવ્યું. સમૂહ લગ્નોત્સવની તૈયારી છેલ્લા એકાદ મહિનાથી પણ વધુ સમયથી ટ્રસ્ટના ઉત્સાહી પ્રમુખ શ્રી રણછોડભાઈ ડી મકવાણાની દેખરેખ હેઠળ મહામંત્રી શ્રી ધનાભાઈ પી સોલંકી, ખજાનચી શ્રી શાંતિલાલ બી પરમાર તેમજ સમૂહ લગ્નોત્સવના હાર્દ સ્વરૂપ કન્વીનર શ્રી હરેશભાઈ આર સોલંકીને સાથે રાખીને સમાજના વડીલોના સહકારથી સંસ્થાના હોદ્દેદારો તેમજ સમૂહ લગ્નોત્સવ કમિટીના સભ્યોને પ્રેરકબળ પૂરું પાડી તૈયારી કરવામાં આવી. સમૂહ લગ્નોત્સવની શુભ શરૂઆત શ્રી રમણલાલ કાળીદાસ પરમારના અધ્યક્ષ સ્થાને પરમ પૂજ્ય સંત શ્રી કરસનદાસ બાપુ, ગુરુ શ્રી લાલદાસ બાપુના આશીર્વાદથી કરવામાં આવી. સમૂહ લગ્નોત્સવમાં મુખ્ય મહેમાનશ્રીઓ, આમંત્રિત મહેમાનશ્રીઓ, અતિથિ વિશેષશ્રીઓ તેમજ વિશેષ ઉપસ્થિત મહેમાનશ્રીઓની હાજરીમાં 28 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહ લગ્નોત્સવમાં ભોજનના દાતા તરીકે સ્વ. વેલાભાઈ કેવાભાઈ પરિવાર હસ્તે શ્રી દિનેશભાઈ વેલાભાઈ સાંપરિયા, ગામ અણપુરા દ્વારા ખૂબ સારી રીતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી.